Friends, hello, how are you? આ છે ગરમર. તો આ ગરમર છે બધી, એની મેં બધાની છાલ ઉતારી નાખી છે. તો છાલ ઉતારીને તો આવી જે આ ગરમર છે એને આવી દેખાય છે. અને ગરમર છે એ અથાણામાં ખવાય છે. તો આ બધી છાલ ઉતારી લીધી છે મેં. પછી આ બધી પહેલાં પાણીમાં નાખી દીધી છે, ચોખ્ખા પાણીમાં. અને આ દેશી કેરી છે, તો કેરીના મેં ટુકડા કરી લીધા છે ખાટું પાણી કરવા માટે, કારણ કે ખાટા પાણીમાં ગરમર બોળીએ તો મસ્ત ખાટી થાય છે. તો આ ગરમરના અમે ટુકડા કરી લીધા છે છોલીને, અને એમાં જે આ કાચી કેરી છે ખાટું પાણી કરવા માટે નાખેલી છે. તો હવે આપણે ખાટું પાણી કરવા માટે પહેલાં એમાં આપણે હળદર ઉમેરીશું. તો લગભગ એક વાટકી જેટલી હળદર આમાં ઉમેરવાની છે. આમાં પાંચસો ગ્રામ જેટલી કાચી કેરી છે, દેશી કેરી, અને એક કિલો ગરમર છે. તો એમાં એક કિલો ગરમર છે તો એક એક વાટકી હળદર નાખી છે આપણે, અને એક વાટકી જેટલું આખું મીઠું નાખવાનું છે. પછી એને આપણે મિક્સ કરીને મૂકી દેવાનું છે. આ રીતે સરસ આપણે મિક્સ કરી લેવાનું છે અને ઢાંકીને મૂકી દેવાનું છે. તો આવી રીતે આને દિવસમાં બે વખત હલાવવાનું. આવી રીતે બે દિવસ રાખીએ ને તો સરસ એમાં ખાટું પાણી થઈ જાય છે, કારણ કે મીઠાનું પાણી થાય અને હળદર ને કેરી હોય એટલે ખાટું પાણી મસ્ત બની જાય છે. તો આ તમે જોઈ શકો છો, સરસ આ રીતે આપણે મૂકી દીધી છે. હવે આને હું બે દિવસ રાખી દઉં અને પછી આપણે એને કાચની બરણીમાં ભરી દઈશું. ને બરણીમાં ભરીએ ભરીએ ત્યારે આપણે એની અંદર થોડુંક ચોખ્ખું પાણી ઉમેરવાનું છે. તો ઉનાળામાં બધા અથાણાની સિઝન આવે છે, તો એમાં આપણે આ ગરમર લીધી છે અને આપણે ગુંદા પણ લીધા છે. તો ગુંદાને પણ આ રીતે બોળવાના હોય છે, પણ ગુંદાને ખાટા પાણીમાં બોળવાના હોય છે. તો એ પણ હું તમને બતાવીશ કે ગુંદા કઈ રીતે બોળવાના. તો હવે આને હું બે દિવસ માટે મૂકી દઉં છું, પછી આપણે એને કાચની બરણીમાં પાણી નાખી અને ભરી દઈશું. તો આ મેં ખાટા પાણીમાં ગરમરને કાચની બરણીમાં ભરી દીધી હતી અને લગભગ સાત આઠ દિવસ જેવું થઈ ગયું છે. તો આઠ દિવસમાં સરસ એનો બોળો આવી ગયો હોય એવું લાગે છે. તો આ તમે જોઈ શકો છો, આ તમે જોઈ શકો છો, સરસ એકદમ ગરમર છે, એકદમ પીળી અને મસ્ત ખાટી એવી બની ગઈ છે ગરમર. તો આ હવે અથાણામાં આપણે ખાવા લાયક બની ગઈ છે.
એકદમ સરસ ગરમર છે અને આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારી આ. અને સરસ બોળો આવી ગયો છે, તો હવે ખાવા લાયક થઈ ગઈ છે. તો ચાલો હવે આને આપણે અથાણા તરીકે ખાવાની શરૂઆત કરી દઈશું. તો તમે પણ આ રીતે ગરમરનું અથાણું બનાવજો અને એને આ રીતે ખાટા પાણીમાં બોળજો અને મારી રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને ફરી આપણે જે ગુંદાનો બોળો કરીએ ત્યારે મળીશું અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.